rajkotમાં કણકોટ ખાતેની એન્જિનિયરિંગ કોલેજમાં strong room બનાવવામાં આવ્યો. strong room બહાર પેરામિલિટરી ફોર્સનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સીસીટીવી તથા પોલીસની ચોવીસ કલાકની સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે. ઈવીએમ, વીવીપેટ મશીન સહિતની સામગ્રી સ્ટ્રોંગ રૂમમાં સુરક્ષિત રખાઈ છે. બે હજાર છત્રીસ મતદાન મથકો પર ચૂંટણી યોજાઈ હતી. બાર લાખ અઠ્ઠાવન હજાર નવસો પાંચ મતદારોએ મતદાન કર્યું. નેતાઓના ભાવિનો ફેંસલો ઈવીએમમાં કેદ થયો છે. શનિ મૈયર સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. શનિ, ગઈકાલે ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું. કણકોટ ખાતેની એન્જિનિયરિંગ કોલેજમાં strong room બનાવીને ઈવીએમ અને વીવીપેટ રાખવામાં આવ્યા છે. કેવી છે સુરક્ષા ત્યાં?
તોરલ, જીતના વાત કરવામાં આવે તો rajkotની કણકોટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે strong room બનાવવામાં આવ્યો છે. ઈવીએમ અને વીવીપેટ સહિતની મશીનરીઓ ત્યાં સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવી છે. સીસીટીવી કેમેરાને ચોવીસ કલાક પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પેરામિલિટરી ફોર્સ પણ સઘન સુરક્ષા કરી રહી છે. rajkotના બે હજાર ને છત્રીસ મતદાન મથકોમાં ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી. બાર લાખ અઠ્ઠાવન હજાર નવસો ને પાંચ જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હસ્તે આ સમગ્ર સામગ્રી સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવી છે. ત્યારે તમામ મતદારોનું જે જે ઉમેદવારો છે તેમનું ભાવિ છે તે અહીંયા ઈવીએમમાં કેદ થતા તેમને કણકોટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે રાખવામાં આવ્યું છે. જી.
ધન્યવાદ શનિ.